કેમ છો મિત્રો? તો શુભ સવારમાં તમારું હાર્દિક સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. મસ્ત મોર્નિંગ મોર્નિંગમાં તો ઝાકળા આવ્યો તો દસ વાગી ગયા તે માંડ ઉડ્યો ઝાકળ. સૂર્ય નારાયણ પણ આજે પર કાઢી ગયા અને આપણે ફાર્મિંગ માટે અમારો આવ્યા. મોટો અમારે આ બાજુ દવા સાથે છે ક્યાંક, તો હમણાં બતાવું. દવાને વાય ભેળવેલું પડ્યું છે. જો હેલો આવે છે હવે. સવાર સવારમાં દવા છાંટવા મળ્યું એમ ને? માવો ખાવો હે? ખાવો એમ ને? અરે માવો થોડો જ લીજો. જો આ બાજુ મેથી બેથી છે અને આ બાજુ બકાલો વીણાય છે. બધું બકાલો લીધું છે. મેથી એટલી અને ડુંગળી એટલી એમ ને? મોટા એ પંપ આવું ભરી લીધો છે અને હવે જાય છે. બાજુ હાલતા થઈ જવી. ઘરે જઈને હવે કુડલા બનાવવાના છે ચણાના લોટના, મેથીના. તો જો લસણ અને કોથમરી કટિંગ કરી નાખી છે અને હવે ડુંગળી કટિંગ કરવાની છે. તો આજ મિત્રો બનાવવાના છે કુડલા, ચણાના લોટના કુડલા બનાવવાના છે. ડુંગળી પણ હમણાં કટિંગ કરવાની છે. ચણાનો લોટ બેસન છે, જે એપલનો આવે તે છે, તેના કુડલા કરવાના છે આપણે. આવડા પીળા પીળા લીંબુ છે, આપણે ખોળી નાખવી. આપણું આ શૂટિંગ ચાલુ છે. જો અમારી એનિવર્સરી પોસ્ટર છે. આવડી હવે મેથી આપણે નાખશું ઉપર. જો આ કટિંગ થાય મેથી, ઓલરેડી મેથીના જ બનાવવાની છે, બાકી તો આ મરી મસાલા ઉપરથી જ નાખવાનું છે. તો મિક્સ કરશું અને પછી આપણે જીરું નાખશું, બાકી મીઠું નહીં જ નાખવાનું, બીજો મસાલો નહીં નાખવાનો.
લાવો મીઠું ને એવું.
આવડી આ ચટણી છે, ના મીઠું નાખશું. જોતા પૂરતું આપણે મીઠું નાખશું, એડ કરશું. બીજું જીરું નાખશું આપણે સ્વાદ પૂરતું. આપણને જેટલું તીખું રાખવું હોય તેટલું મરચું નાખશું, જેટલું ખાટું રાખવું હોય તેટલું આપણે લીંબુ નાખી દઈશું.
લોટ નાખો ને પાણી ભરી દો.
હવે આપણે લોટ એડ કરીશું.
હવે આપણે ઉપરથી પાણી નાખશું, જેટલું મિક્સ કરવું હોય તેટલું. ઘાટું રબડું રાખવું હોય તો ઘાટું અને પાતળું રાખવું હોય તો પાતળું. ગરમ મસાલો હવે નાખવી આપણે.
પડીકી એક જોઈ જોઈ
હાલો હવે તેલ નાખીને મૂકવી હી, ગરમ થાય હી.
કેવું
હાલો હવે તળવાનું થઈ ગયું છે સાલું કુડલું. હાલો હવે કુડલું પાડવાનું છે. રબડું થઈ ગયું તૈયાર. હાલો મૂકવાનું થઈ ગયું હવે ચાલુ.
એટલું શેટું જ રહે એમ. પેલા સડી ગયું ને એટલે.
ફર્સ્ટ ક્લાસ મસ્તીનું થઈ ગયું છે હવે કુડલું. હાલો બીજું હવે ચાલુ થઈ ગયું છે.
જો
મસ્તીનું લાલ કુડલું થઈ ગયું છે હવે. હાલો આ ચોથું જાય છે હવે. હાલો આ પાંચમું કુડલું થઈ ગયું છે.
ફેરવી નાખે.
તને ખબર હોય આવડો.
પાતળું થાય ને એ વધારે મજા આવે. ઊંધું ન ઉતારે, બળી ગયું મારું કુડલું. તેલ ન હોય એટલે બળી ગયું. સડે.
હાલો, સેલું કુડલું હે હવે. હાલો ભાઈ, છ થી આઠ કુડલા બની ગયા છે મસ્ત મસ્તના. જો ઓલો વેલ રેડી હે ને.